MEHSANAમાં કોંગ્રેસના કાર્યકર્તાઓમાં એટલો ઉત્સાહ હતો કે તેઓ ભાન ભૂલ્યા. ઉત્સાહના ઉન્માદમાં MEHSANAમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ ભાન ભૂલ્યા. વિજાપુર કોંગ્રેસના ઉમેદવારના શક્તિ પ્રદર્શન સમયે કાર્યકર્તાઓ ભાન ભૂલ્યા હતા. MEHSANAમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ ભાન ભૂલ્યા. આપ દ્રશ્યો પણ જોઈ રહ્યા છો. કાર્યકર્તાઓ શક્તિ પ્રદર્શન સમયે જોખમી સવારી કરતા નજરે પડ્યા. તો આવા જ અનેક વિડીયો વાયરલ બનતા હોય છે, ત્યારે વિજાપુર કોંગ્રેસના ઉમેદવાર દિનેશ પટેલના શક્તિ પ્રદર્શન સમયે કોંગ્રેસના કાર્યકર્તાઓ ભાન ભૂલ્યા અને કેવી રીતે આ કાર્યકર્તાઓ ગાડીની ઉપર, બોનેટની ઉપર ચડી અને રેલી સ્વરૂપે આગળ વધતા નજરે પડ્યા હતા. તો કાર્યકર્તાઓની જોખમી સવારી પર દિનેશ પટેલે પણ નિવેદન આપ્યું છે. કાર્યકર્તાઓની જોખમી સવારીનો જે વિડીયો સામે આવ્યો તેને લઈ અને તેમણે કહ્યું, રેલીમાં ટ્રાફિક નિયમનું પાલન કરવું જોઈએ. આ પાલન કરવાની અપીલ દિનેશ પટેલે કરી છે. પોતાના કાર્યકર્તાઓને તેમણે અપીલ કરી છે. અમારી જીત નક્કી હોવાની વાત દિનેશ પટેલે કહી છે.
આ રેલી શું કે- શું શું સંકેતો આપે છે?
આજનો સંકેત આપણને દેખાય છે કે લોકોનો જુસ્સો છે જે એના ઉપરથી જ ખબર પડે છે કે અમે વિજયી છીએ.
દિનેશભાઈ, ખાસ કરીને આ રેલીની અંદર મોટી સંખ્યાની અંદર લોકો પણ જોડાયા છે, ત્યારે જે અ, કારો છે તેના છ- છત ઉપર બેસીને હાઈવે પર અ, ગા- કારો દોડી અ, ફરે છે. અકસ્માત થશે અને તો જવાબદારી કોની? કારણ કે ટ્રાફિક નિયમોના લગાતાર અ, ઉલ્લંઘન થઈ રહ્યું છે.
આ ના થવું જોઈએ, પણ પબ્લિક જે રોષે ભરાઈ હોય અને છોકરાઓ કે ક્યાંક ભૂલ કરી હોય તો એના બાબતે હું માફી માગું છું કે આ નિયમ નિયમ વિરુદ્ધ કોઈ કામ થવું ના જોઈએ.
ગઈકાલે બી અકસ્માતમાં દસના મોત થયા, તેમ છતાં આજ હાઈવે ઉપર મેં જોયું કે આપની તમામ કારો ઉપર લોકો બેઠેલા જોવા મળેલા છે.
ના ના, નમ્ર વિનંતી છે કે ફરી નેક્સ્ટ ટાઈમ આ ના થાય એના માટે હું દરેક કાર્યકરને વ્યક્તિગત હું વાત કરીશ, જેને ભૂલ કરી છે એને હું વ્યક્તિગત વાત કરીશ કે આવી કોઈ ભૂલ ના કરે.